Panchmahal જિલ્લાના શહેરામાં આજે ગણેશ વિસર્જનને લઈને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર સજ્જ બન્યું છે. ગણેશ વિસર્જન શોભાયાત્રા રૂટ પર પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શહેરના પરવડી બજારથી ગણેશ વિસર્જન શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવનાર હોય ત્યારે શ્રીજીની શોભાયાત્રા પરવડી બજારથી હોળી હોળી ચકલા મેઇન બજાર, સિંધી ચોકડી, પોલીસ ચોકી થઈ ઘાંચીવાડ વિસ્તાર તથા હોળી ચકલાથી પરબડી બજાર થઈને મુખ્ય તળાવ ખાતે પહોંચનાર છે. ત્યારે શહેરાના મુખ્ય તળાવમાં ગણેશજીની નાની મોટી પ્રતિમાનું વિસર્જન કરાશે. આ વિસર્જનને પગલે શોભાયાત્રાના રૂટ પર બે પીઆઈ, છ પીએસઆઈ, પંચાણું પોલીસકર્મીઓ સહિત ત્રણસો વીસ જેટલા પોલીસ અધિકારી અને કર્મચારીઓ ફરજ બજાવશે. શોભાયાત્રા દરમિયાન એક ડ્રોન કેમેરા, ચાર વિડીયો કેમેરા અને બોડી વોર્ન કેમેરા દ્વારા ચાંપતી નજર રાખવામાં આવનાર છે.
આજ રોજ ગણેશ વિસર્જનનો જે દિવસ છે અને તેના અનુસંધાને કુલ ત્રણસો ચોવીસ જેટલા પોલીસ અધિકારી સાથે પોલીસ કર્મચારી, ટીઆરબીના જવાનો છે, જેમાં બે પીએસઆઈ, બે પીઆઈ, છ પીએસઆઈ, એસસીપીસી થઈને કુલ પંચાણું જેટલા છે. એસઆરપીના છ જવાનો છે, હોમગાર્ડના છન્નું છે, જીઆરડીના છન્નું જવાનો છે, ટીઆરબીના ઓગણીસ કર્મચારી છે, તેમજ તેની સાથે ખાનગી વિડીયોગ્રાફર જે છે જેની કુલ સંખ્યા સાત થઈને કુલ ટોટલ ત્રણસો ચોવીસ જેટલા ખાનગી તેમજ પોલીસ અધિકારીઓ સાથે સમગ્ર બંદોબસ્ત જો વિસર્જનનો છે એ શાંતિપૂર્ણ થાય તે માટે બંદોબસ્તમાં રૂપે ફાળવવામાં.